નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં દેશભક્તિનો માહોલ જામ્યો. સ્વાતંત્ર્ય પર્વ શક્તિપીઠ પાવાગઢ મંદિર પણ દેશભક્તિમાં રંગે રંગાયું. વહેલી સવારથી પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે મહાકાળી માતાજીના દર્શને. યાત્રાધામ પાવાગઢમાં માતાજીના નિજ મંદિર પરિસરમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરમાં તિરંગા સાથે આરતી બાદ રાષ્ટ્રગીતનું ગાન કરાયું. મંદિર પરિસરમાં ધ્વજવંદન કાર્યક્રમ મંદિરના સેક્રેટરી અશોકભાઈ પંડ્યા તેમજ મેનેજર વિક્રમભાઈ પ્રતાપભાઈની અધ્યક્ષતામાં યોજાયો. આહલાદક વાતાવરણ વચ્ચે માય ભક્તો તિરંગા સાથે ગરબે ઘૂમી દેશ અને માતાજીની ભક્તિમય માહોલમાં ઝૂમી ઉઠ્યા. નિજ મંદિર પરિસરમાં હાથમાં તિરંગા લઈ માય ભક્તો ગરબે ઘૂમ્યા હતા. જગતજનની મહાકાળી માતાજીના દર્શન સાથે દેશભક્તિમય આહલાદક વાતાવરણમાં માય ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય માતાજી સાથે ભારત માતા કી જયના જય ઘોષથી પાવાગઢ ડુંગર ગુંજી ઉઠ્યો હતો. Manomanthan ન્યૂઝ, ભરત રાઠવા, પાવાગઢ.